નમસ્કાર દર્શક મિત્રો, રંગોલી ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રવિવારે જૂનાગઢમાં એક ફ્રી મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કેમ્બ્રિજ હોસ્પિટલ જૂનાગઢ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ પ્રકારના રોગ નિષ્ણાંતો જરૂરિયાતમંદ દર્દીઓનું ફ્રીમાં ચેકઅપ કરશે અને તેનો લાભ લેવા કેમ્બ્રિજ હોસ્પિટલ દ્વારા અનુરોધ કરાયો છે. જૂનાગઢની નવી આરટીઓ કચેરી પાસે ખામધ્રોળ રોડ સ્થિત કેમ્બ્રિજ હોસ્પિટલ ખાતે રવિવાર તારીખ 1 જૂન 2025ના રોજ ફ્રી મેગા હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ડૉક્ટર સુમિત વાઘેલા, ડૉક્ટર ચંદ્રેશ વેકરિયા સહિતના નામાંકિત તબીબો દ્વારા દર્દીઓને તપાસવામાં આવશે. સવારે 9થી 12 વાગ્યા સુધી ચાલનારા આ કેમ્પમાં ડાયાબિટીસની તપાસ તદ્દન ફ્રી કરી દેવામાં આવશે, જ્યારે એક્સરે, ઇસીજી, વિવિધ પ્રકારના રિપોર્ટ તથા દવામાં ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. ત્યારે આ કેમ્પનો લાભ લેવા મોબાઈલ નંબર 96241444544 ઉપર રજિસ્ટ્રેશન કરાવી લેવા એક યાદીમાં જણાવાયું છે.
નમસ્તે, હું doctor Sumit Vaghela, general physician, BHMS, Cambridge hospital, Junagadh. આવતીકાલે તારીખ 1/6/2025 રવિવારના રોજ કેમ્બ્રિજ હોસ્પિટલ ખાતે એક free mega health camp medical કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં નાના મોટા તમામ રોગોની સારવાર ફ્રીમાં કરી આપવામાં આવશે. તેમજ એક્સરે, લેબોરેટરી તેમજ દવાઓમાં પણ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. જેમાં સવારે 9 વાગ્યાથી આપના આગમન સુધી 12, 1, તમે લોકો જ્યાં સુધી આવો ત્યાં સુધી આપણે કેમ્પનું આયોજન ચાલુ રહેશે. આ કેમ્પમાં તબીબ તરીકે ડૉક્ટર સુમિત વાઘેલા, હું પોતે, તેમજ ડૉક્ટર ચંદ્રેશ વેકરિયા સાહેબ, માસ્ટર ઇન ફિઝિયોથેરાપિસ્ટ, અમે બંને પોતે સારવાર માટે આ હાજર રહેવાના છીએ. અને આ કેમ્પમાં તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, પેટમાં દુખાવો, પેશાબમાં બળતરા, છાતીમાં દુખાવો તેમજ હાડકાને લગતા તમામ રોગો, કસરત કરવા માટેના તમામ ફાયદા, ગેરફાયદા બધું આ કેમ્પ ખાતે બધી સારવાર કરવામાં આવશે.
મારું નામ ડૉક્ટર ચંદ્રેશ વેકરિયા છે. હું consulting pain management specialist, owner and director of Cambridge Hospital, Junagadh. આવતીકાલે મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ઓર્થોપેડિક વિભાગ, ફિઝિયોથેરાપી વિભાગ, ઇન્ડોર ફિઝિયોથેરાપી વિભાગ, મેડિસિન વિભાગમાં અને લેબોરેટરી વિભાગ, હોસ્પિટલની અંદર જ પોતાની ફાર્મસી અને હોસ્પિટલની અંદર જ પોતાનું એક્સરેની સુવિધા છે. તમામ વસ્તુ રાહત દરે કરવામાં આવશે આવતીકાલે રવિવારના રોજ.
અને હોસ્પિટલની સુવિધાની વાત કરીએ તો જુનાગઢનું એકમાત્ર સૌપ્રથમ ઇન્ડોર ફિઝિયોથેરાપી વિભાગ આપણે ચાલુ કરેલું છે, જેમાં પેરાલિસિસના દર્દીઓને આપણને 1 મંથ અથવા 2 મંથ માટે દાખલ કરીને પ્રોપર ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. એમાં ચાર વાર ફિઝિયોથેરાપીની સારવાર આપવામાં આવીએ છીએ અને મેડિકલ ઓફિસર અને ડૉક્ટર એમડી સાહેબની આપણે હાજરીની અંદર તેના ક્લોક ટુ ક્લોક વિઝિટ પણ થઈ શકે છે એવી આપણે સુવિધા કરેલ છે. અને આપણે સોમ અને મંગળવારે હાડકાના તમામ રોગો માટે આપણે નિદાન ફ્રી રાખેલ છે.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.